તો સુરતનું ટેક્સટાઇલ માર્કેટ, જે દેશભરમાં કાપડના વેપારનું મુખ્ય કેન્દ્ર છે, તે આ વર્ષે દિવાળી પૂર્વે નીરસતાનો સામનો કરી રહ્યું છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે 30% વેપાર ઘટ્યો હોવાનો વેપારીઓનો દાવો છે. સામાન્ય રીતે દિવાળી દરમિયાન 400થી 450 ટ્રક કાપડનો જથ્થો અન્ય રાજ્યોમાં જતો હોય છે, પરંતુ આ વર્ષે માત્ર 200થી 250 ટ્રક જ મોકલવામાં આવ્યા છે. ત્યારે ગત વર્ષે 18,000 કરોડના વેપાર થયો હતો, ત્યારે આ વર્ષે 14થી 15 હજાર કરોડની આસપાસ રહેવાની ધારણા છે. મહારાષ્ટ્ર, પંજાબ, બિહાર સહિતના રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિએ અન્ય કાપડ મંડીઓમાં ગ્રાહકી ઘટાડી છે, જેની સીધી અસર સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ પર પડી છે. વેપારીઓને આશા છે કે દિવાળી બાદ સ્થિતિ સુધરશે, પરંતુ હાલ માર્કેટમાં નિરાશાનો માહોલ છે.
पिछले साल 18,000 करोड़ का कारोबार किया है 2 महीने के अंदर। इस साल की अगर बात करने जाऊं तो इस साल दीपावली काफी कमजोर है। पहली बार है 25 सालों के इतिहास में कि ये दीपावली कमजोर जा रही है। उसकी वजह कि कई राज्यों में जैसे जहां भी पानी गिरा, बारिश आई, बहुत ज्यादा गिरी, चाहे आप पंजाब को लो, चाहे उत्तराखंड को लो, चाहे हिमाचल को लो, चाहे अभी महाराष्ट्र को लो और इसके साथ में छत्तीसगढ़ को लो, तो कहने का मतलब जहां भी बंगाल लो, अभी दुर्गा पूजा के आसपास पंडालों में इतना बारिश पानी गिरा, तो इस वजह से काफी ग्राहकी को नुकसान हुआ यहाँ की।
पिछली साल से अपना व्यापार दीपावली पे बहुत कमज़ोर मतलब बोल सकते हैं अपने, क्योंकि इस बार 30% कमज़ोर मार्केट रहा हमारा। माल जो गया है रिटेल में भी, जो बाहर मंडियों में गया है, वहाँ भी अभी मंडियों में ग्राहकी ज़्यादा नहीं है। कुछ तो बारिश के चलते अभी बहुत ज़्यादा हर मंडियों में प्रॉब्लम आ रही है, जिसके चलते अभी रिटेल में जो उनकी ग्राहकी होनी चाहिए वो ग्राहकी अभी उनको मिल नहीं रही है। तो उसके चलते हम यही आईडी लगा रहे हैं कि मार्केट जो हमारा जो गया हुआ माल भी है वो भी हमारा जाके पेमेंट आएगी या वो भी रिटर्न आएगा, उसके लिए भी हम अभी तक पूरे ये नहीं है कि वो क्लियर हमको पेमेंट मिल सकती है।
ऐसी मंदी नहीं देखी जैसी मंदी अभी है। उसका मेन कारण क्या है कि लोगों के पास पैसा नहीं है। पैसा ना होने की वजह क्या है कि हर स्टेट में बरसात हो गई है। बरसात होने की वजह से लोग खरीदी कम कर रहे हैं। जो भी हमने माल बाहर भेजा हुआ है, अब डर ये लग रहा है कि वो पैसा आएगा कि नहीं आएगा या वो माल वापस आएगा। अगर उनके पास नहीं बिका तो माल हमारा वापस है, जिससे हमारे को डबल वो घाटा पड़ेगा। इसलिए ये इस टाइम जो है हालात ख़राब है।
એશિયાની સૌથી મોટી ટેક્સટાઇલ માર્કેટ સુરતમાં આવેલી છે અને અહીં 65,000 કરતાં પણ વધુ દુકાનોની અંદર વેપારીઓ વેપાર કરે છે અને વિભિન્ન રાજ્યોમાંથી આ વેપારીઓ છે તે ઓર્ડરો મેળવતા હોય છે. ખાસ કરીને દિવાળીની એક તહેવારની સિઝન એવી હોય છે કે કરોડોનો વેપાર માત્ર 2 મહિનાની અંદર વેપારીઓ કરી લેતા હોય છે. ગત વર્ષે કુલ 18,000 કરોડનો વેપાર છે તે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ કર્યો હતો, પરંતુ ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે જે માહોલ છે તે નીરસતા ભર્યો રહ્યો છે, કારણ કે અલગ અલગ રાજ્યોની અંદર ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી જે પરિસ્થિતિ મૂળ કારણ છે તે વેપાર ઉપર અસરનું માનવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે અલગ અલગ રાજ્યોની અંદર ભારે વરસાદના કારણે જે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને તેના કારણે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગના વેપાર ઉપર તેની સીધી અસર પહોંચી છે. એટલે જે 2 મહિનાની અંદર ગત વર્ષે દિવાળીના તહેવાર દરમિયાન કુલ 18,000 કરોડનો વેપાર સુરતના ટેક્સટાઇલ વેપારીઓએ કર્યો હતો, તેની સરખામણીએ ચાલુ વર્ષે દિવાળીને જ્યારે માંડ 5 દિવસ જેટલો સમય બાકી રહ્યો છે ત્યારે માંડ માંડ 14,000થી 15,000 કરોડનો વેપાર જ ટેક્સટાઇલ ઉદ્યોગને ફળ્યો છે, જેના કારણે જે વેપારનો જે માહોલ છે તે નીરસભર્યો રહ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.